Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારે અમારે જવાનું છે ગામમાં. જો મારા બા તો હે કે તારે થઈ ગયા ખબર?
હા, ગામમાં જવાનું છે કથામાં.
ક્યાં ઘર જવું? કથામાં જવું? હા, હા
કથા છે રાંદલમાં છે. જય માતાજી, બાપા સીતારામ. હાલો બધી ફેમિલી રાંદલમાં પ્રસાદી લેવા.
હા હા, ઠીક, ના જવાનું છે એમ?
હા, સત્યનારાયણ ભગવાન પ્રસાદી લેવા.
હા, તો ફેમિલી અમારે છે કે મારા દીકરા જવાનું છે કથામાં ને રાંદલમાં છે. તો અત્યારે તો આપણે ખાલી કથામાં જવાનું છે, કે રાંદલમાં તો હાનના ને એવું છે, તો ત્યાં જવાનું. એમાં પપ્પા ઘરે રહેવાના કા પપ્પા?
હું તો ભાઈ.
હમ ઘરે એકને તો રહેવું પડે ને. તો હવે અમે જઈએ કથા. ફેમિલી તો આપણે છે કે ઘરેથી આવેલા હતા કથામાં, તો અત્યારે છે કે ફાઇનલ કથા પૂરી થઈ ગઈ છે અને પ્રસાદી આવી ગયો છે. જો સરસ મજાના કે પ્રસાદી આવી ગયો છે ને જો બધા છે કે જો બેઠા છે. ને ફેમિલી એક ખાસ વાત છે, મજા છે કે નાનો સબસ્ક્રાઈબર હું ઝાડનો આવ્યો ને તારની મારે હારો હારે જ છે. એ કારનો કહેતો બ્લોગમાં લ્યો, બ્લોગમાં લ્યો, કા કહેતો? હા, હે જ્યારથી હું અહીં આવ્યો કે તારનો મારો પીછો જ નહીં, કે મને બ્લોગમાં લઈ લેજો. એક ફેરી એક પછી આને લીધો પછી રડવા લાગી ગયો. હવે તો રેડી ને વીડિયો જોવો? હા, હાર આવે એવું છે ને. અત્યારે તો પ્રસાદી આવી ગઈ છે, હવે કે પ્રસાદીને એવું લઈ લઈએ. ફેમિલી તો અત્યારે છે કે આપણે કથા કારના ઘરે આવ્યા છે ને અત્યારે કે અમારા ઘરે મહેમાન આવી ગયા છે. એ ઘણો ટાઈમ થઈ ગયો કે ત્યારના નહોતા આવ્યા, આજે આવ્યા છે. હા રૂપાબેન, સારું ને?
એક બે મહિના થઈ જશે તે નતા આવ્યા.
હા, બે મહિના થઈ ગયા.
હા,
ઓલા ડુંગળી ગયા ને તારના નહીં આવ્યા,
રોકાવ નતા એમ આમ તો બે ફેરો આટા મારી જાય પણ રોકાવ નતા, આજ રોકાવા આવ્યા.
રોકાવા નહીં આવ્યા, આજ આવી ગયા.
હા, આજ આવ્યા.
હા, કેટલો ટાઈમ થઈ ગયો, હા જ આવ્યા.
હા,
હા, જો અમારે ભાણું એ શું કરે? હે
ગલ્લું કા ગલ્લું ભાગ જવાના લા ઘરે રે આ ઘરે જા
ગલું એટલે રંબા. હે હે જો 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 ઊભો છો. હે હે જો
લે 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 લે. બાપા ભાગો બાપા.
જો પાછા અમથા પાવ બીવા મળે. હે પાછા ગલું એટલે તાર રમવું હોય.
હે ને રમું કાવે હમ બાવ. હા બાવ.
ભાવ એવું છે. જો આજે હે કે અમારા રૂપા બેન આવ્યા છે, બધા હે કે અત્યારે બેઠા છે. હજી મારા પટેલ તો અત્યારે દેખાતા નહીં.
ઈ ને આવ્યા.
નહીં આવ્યા, મૂકીને વીએ ગયા.
નહીં, મને મૂકીને વીયા જા. હા
જો કે હા, અમારા પટેલ તો નથી આવ્યા, એ તો મૂકીને વીએ ગયા છે. અમારા બેન આવેલા છે.
હા હા કની, હા કની.
ક્યાં અવિનાશ?
એ તો કટી કરે તરે રે.
હે કટી કરા. હે જો એ કટી નહીં કરવાનો, કટી મારે તારે હારે કરવાની કે
જો
બસ બસ હવે બસ
આવ્યો નતો કે એટલે.
જો
જો હવે તો બધા જ કાઢે.
બસ હવે હા બસ હવે બસ.
હા, એવું છે અત્યારે. એમણે અત્યારે કે અમારે અવિનાશ બતીથી રમતો હતો, એ ઝોન લીન વયો ગયો.
આમ જો થોડે જો
એ કે જો મહેશ એને પકડવા દોડે ને અમારા રૂપા બેને પકડવા દોડે. હા ભાઈ ઊભો ઊભો હે કે જોવે.
આ દાંત કાઢું જા.
એને મજા આવી ગઈ જો.
તાર ગોતી લઈને વીએ જો. જો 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 જો.
ને અત્યારે મને કે એકટી ચાલુ થઈ ગઈ હે.
ધરો હવે. હાલો અંદર.
હે બા,
પાણી પી લે ભાઈ, એટલી સારું થઈ ગયું.
કેમ એકટી ચાલુ થઈ ગઈ?
તને ખબરતા છે મહેમાન મહેમાન કોઈ ખબર?
કોણ કોણ સંભાળતું એમાં?
હમ
અત્યારે હે કે બેઠો મેં તો એકથી ચાલુ થઈ ગઈ, હવે પાણી પીવું પડશે. મારા બાદ એમ કહે છે કોઈક સંભાળતો હોય કે ત્યાં આવે.
એ જ આવે.
મને એમ લાગે કોઈક સંભાળતો હોય ત્યાં આવે. તમને આમ કેવું લાગે એકથી ક્યાં આવે? આમ કમેન્ટ કરજો. ક્યાં કોઈક સંભાળતો હોય ત્યાં આવે કે કોઈક પછી આમ ખોદ નહીં કરતો હોય ત્યાં આવે કે કોઈક પછી આમ મનો મન વિચાર કરતો હોય ત્યાં આવે, ક્યાં આવે ને એમ તમે કમેન્ટ કરજો ખાલી.
મોઢામાં લઈ લીધી.
મોઢામાં લઈ લીધી.
હવે ધોઈ દે તો નો આવે ને.
થાકી જો.
હા જો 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 ફેમિલી તો હજી પડી છે સાંજ ને આપણે કે ભેંસ ધોઈને વી આવ્યા છે ને અહીંયા જો રસોઈ બને છે. શું બને? હા સા અત્યારે સા પીવાનો છે?
સા. હા ક્યાં?
હે હા સા બને છે જો અવિનાશ હાટુ.
હા કે નહીં?
મારા બાજુ રોટલા કરે ને પીતો ને.
હા અવિનાશ સા બનાવ કા?
હે સા પીવા?
હા કે
સા પીવા? હઈ સા પીવા? જો જો
ના પાડે. હા ત્યાં બનાવ સા તારા
અમારે અવિનાશ હાટુ જો સા બને છે. અને અત્યારે આપણે જવું છે પંજાબીમાં, કેમ કે આજે રૂપાબેન આવ્યા છે કે તો હે કે આપણે મંચુરિયન ને એવું લઈ આવી. આમાં અવિનાશ ને કે બહુ ભાવે.
નહીં મંચુરિયન લેવા ને જાવ કા?
નહીં નહીં લાવવું છે, ભાવે ને
ને જાવ ને ને જાવ અમારા અવિનાશ નાખી હુઈ જાવ.
અમારે કે જવું છે મંચુરિયન લેવા. પહેલાં કે હતા ફટાફટ મંચુરિયન લઈ આવી. ફેમિલી તો અત્યારે કે આપણે પંજાબી ધાબામાં પહોંચી ગયા છે અને અહીંયા કે ઓર્ડર આપી દીધો. આપણે કે સ્પેશિયલ મંચુરિયન બને છે ત્યાં સુધી ને કે આપણે અહીંયા વેટિંગ કરીએ છીએ ને હવે થોડીક વાર ને કે આપણે બની જાય છે. તો હવે કે અહીંયા બેહવું જ પડશે. તો મસ્ત હે ગરમા ગરમ બને છે સ્પેશિયલ મંચુરિયન. એટલે સ્પેશિયલ હોય ને નાની ડીશે આવે જે સિત્તેરમાં પંચ્યાસીમાં મળી રહે. પછી સ્પેશિયલ હોય એમાં સો રૂપિયા છે, જેનો મસ્ત મજાનો હે કે ગ્રેવી બ્રેવી બનાવીને મસ્ત બનાવી દઈએ છીએ. તો અત્યારે તો આપણે હે કે ફાઇનલ ડીશ બને છે તો છે કે અહીં વેટ કરીએ. ફેમિલી તો અત્યારે કે આપણે ઘરે પહોંચી ગયા છીએ મંચુરિયન લઈને.
મંચુરિયન લાવ્યા
જો સ્પેશિયલ જો મંચુરિયન છે, જો કેટલું મસ્ત બની નાખ્યું. જો જો સરસ મજાનું કે મંચુરિયન આવી ગયું છે.
ભણો.
જો જો બધા જો વાલો કરો બેસી ગયા. કેવું લાગ્યું?
હા મસ્તીનું છે હો.
મસ્ત છે તો સારું.
હા અમારા અવિનાશ તો ખાવા બેસી ગયો.
હા એ જો ખાવા બેસી ગયા ને ફોન જોતો જાય ને ખાય ને ખાય નહીં.
એ ખાહે નહીં, ફોનમાં જ જોહે ખાલી, ખાહે નહીં.
હે હા એવું છે.
હા ખાહે નહીં. હાલો હંધાય ખાવા.
હમ હા તો જો રૂપા બેનો એટલે મંચુરિયન લાવવું જ પડે.
હા હા મન બહુ ભાવે કે નહીં એટલે.
હા હા તે આમ તો પાછા ના પાતી કે ન લાવતા ન લાવતા.
હા આમ તું ના પાડતી લાવો નહીં એમ, પણ તમે લાવ્યો એટલે મારે તો ખાઈ જ લેવાનું હોય, એટલે ખાઈ જ લઈ ને.
હા હા હવે તો ખાઈ જ લેવાનું હોય ને. હમ અત્યારે તો મારા બા કે દૂધ આપે છે.
હા
છાશ આપું છું.
સાઈઝ આપો છો?
હા
હા, વાડીએ લાવ્યા
ઠીક, એવું છે એમ ને?
હા,
હા, તો જો આ સાઈઝ છે, મંચુરિયમ છે, પછી જો ગાજરના અથાણા છે અને રોટલા છે. હાલો ફેમિલી બધા વાળું કરવા.
હું હજી શાક આપું છું.
શાક આપો છો?
હા, ફણીગવાનું ને બટેટાનું ને ટમેટાનું ને રીંગણાનું ને હા
એનું બનાવ્યું? હા,
બટેટું,
બટેટું.
બટેટું ને હવે કઈ બાકી?
હવે કાંઈ બાકી નહીં.
વટાણું.
વટાણા ઊંધિયું કર્યું આજ, ઊંધિયું.
વટાણા બધું મિક્સ બનાવ્યું.
હા
એક બાકી ને મૂક્યું ને જેટલો બકાલ હતો એ એક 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 મિક્સ કરીને બનાવી નાખ્યું શાક.
હા હા, તો ઊંધિયું મજા મજા આવે ને ખાવાની.
હા, ખાવાની તો મજા તો આવે ને.
હા
તો આજે થાય કે જમાવટ જ છે બધું, હે કે મિક્સ શાક બનાવી નાખ્યું. ઊંધિયું કે ને એની જેમ ઊંધિયું બનાવી નાખ્યું છે. અત્યારે જો ભાણામાં આપે છે, જો બહુ મસ્ત બની ગયું હે, જોવામાં તો સારું હે.
હા, છે ને મસ્તીનું.
જો જો આ શાક જો બધું આવી ગયું. જો આમાં જેટલી શાકભાજી હતી ને એટલું બધાને મિક્સ બનાવી નાખ્યું શાક. જો
હા, હંધું મિક્સ જ છે.
હમ હંધું મિક્સ છે. તો હાલો બધા ફેમિલી હવે વાલું કરવા. ફેમિલી તો અત્યારે કે આપણે વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. ને અત્યારે જો આમાં અવિનાશને હે કે દવા પાવાની છે. તો હવે આમાં અવિનાશને હે કે રૂપાબેન દવા પાઈ છે.
હા, કાયમિક હોય.
ટાઈમિંગ હોય કે હમ હમણાં વીસમાં હે કે અમારે બીમાર પડી ગયો હતો ભાણ, એમાં હવે આ હે કે દવા સારું થઈ ગયું.
હા, ખબર ખબર બાટલા સામતો તો ત્યાં બાટલા કાયમિક પાવાના હંધાય.
હા, એમ ગંધાય પાવાની એમ.
હા,
હમણાં દવા ઉપર જ છે.
વાત કરવામાં ભી ભાઈ બહુ તો બીમાર પડી ગયો હો.
હા, બહુ બીમાર પડી ગયો હતો.
હા.
એટલે હમણાં નાના છોકરા નહીં કે એવું ઘણું બહુ થાય છે અત્યારે કે ધાન જ રખાય આમ તો. જો એટલે હવે નહીં એટલે દવાખાનું આવી જાય. એ દવા પી લે. તો ફેમિલી અત્યારે વી છે આપણે ખાટલે ને આજે ખાટલો હે કે અમે ફળિયામાં રાખેલો છે. હાવ જો ફરતા હે કે ખુલ્લું હે કે અમારે લીમડા નીચે, તે લીમડા થોડોક આ સાઈડ રાખ્યો છે ફળિયામાં. હવે હે કે સપટમાં નથી હોતો, આ બાજુ હું છે થોડો ઘણો મસા કરે પણ હે કે ઠંડો ઠંડો મસ્ત પવન વી આવે ને આમ ફળિયામાં હોવાની હે કે મજા તો અલગ આવે. અને હવાનો થોડો ઘણો ઝાકળે પડે તો આ પલળી જાય તો હું જગાઈ જાય. બાકી તો કે ફળિયામાં હોવાની તો મજા જ આવે ખુલ્લા આકાશમાં. જો માથે જો સાંધો દેખાતો છે, જો હે સાંધાના અંજવાળે બહુ મજા જ આવ્યા કરે ગાઈસ. કારણ કે ફળિયામાં હોવાનો આનંદ અલગ હોય. ફરતા વાડી હોય ને મસ્ત પવન આવે. પંખા કરતા હે કે ડબલ અત્યારે અહીં ઠંડો પવન વી આવે હે. પંખો તો આમ ડીમ ફરતો હોય તો પવન જ ન લાગે, પણ અહીં તો હે કે ચોવીસ કલાક મસ્ત મસ્ત પવન આવ્યા જ કરી, બહાર હોવાની તો હે કે મજા જ અલગ હે. તો હવે હે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે એવો આશા છે મારે. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ અને આશા રાખીએ મારો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.